અમરેલી જિલ્લામાં વારંવાર દીપડાઓ દેખાતા સ્થાનિક લોકોમાં ભય જોવા મળી રહ્યો છે. અમરેલીમાં કૈલાસ મુક્તિધામ પાછળ વાડી વિસ્તારમાં એક કૂવામાં દીપડો પડી જતા વાડીના માલિકે તત્કાલિક વન વિભાગને જાણ કરી હતી અને 2 કલાકની ભારે જહેમત બાદ દીપડાને બહાર કાઢવામાં આવ્યો હતો. હાલ દીપડાને એનિમલ કેર ક્રાંકચ લઈ જવામાં આવ્યો છે અને વન વિભાગના અધિકારીઓએ આ પ્રમાણે જણાવ્યું હતું.
અંદરથી અવાજ આવતો હતો એટલે જોયું કૂવામાં તો એક દીપડો અંદર પડેલો હતો અને એક દીપડી હતી. દીપડી તો ભાગી ગઈ હતી તરત અને દીપડો અંદર પડી ગયેલો જોવા મળેલો હતો. પછી જંગલ ખાતામાં જાણ કરી છે એટલે એ લોકો 9:30માં જાણ કરી અને એ લોકો તરત આવી ગયા અને કલાક દોઢ કલાકનું રેસ્ક્યુ કરીને એ લોકો દીપડાને કાઢીને લઈ ગયા અહીંથી.
દીપડો કૂવામાં પડી ગયેલો હોવાના મેસેજ મળતા અમો તથા અમારો સ્ટાફ, રેસ્ક્યુ સ્ટાફ સાથે સ્થળ પર પહોંચી અને આ દીપડાનું રેસ્ક્યુ કરેલ છે. આ દીપડાનું રેસ્ક્યુ કર્યા બાદ હવે અમો ઉપલી અધિકારીની સૂચના મુજબ એનિમલ કેર ક્રાકચ ખાતે લઈ જવામાં આવશે.
અમને સવારે અમારા અધિકારી દ્વારા મેસેજ મળેલ કે અહીં અમરેલી કૈલાસ ધામ મુક્તિધામ છે, એની પાછળ વાડી વિસ્તાર છે, તેમાં કૂવામાં દીપડો પડેલ હોય તો અમને 9:30 જાણ થતાં અમે ત્વરિત કામગીરીથી તમામ સ્ટાફ રેસ્ક્યુના સાધન સામગ્રી સાથે અહીં પહોંચેલ અને ત્વરિત જ તે કામગીરી કરીને 10:30 10:45 રેસ્ક્યુ પૂર્ણ કરીને દીપડાને સહી સલામત કાઢી લીધેલ છે. હવે ઉપલી અધિકારીની સૂચના મુજબ તથા વધુ તપાસ અને દીપડાની હેલ્થ ચકાસણી માટે વધુ ક્રાકચ એનિમલ કેર સેન્ટર ખાતે આવેલ હોસ્પિટલ ખાતે અમે તેને ખસેડેલ છીએ.